અમરેલીના સુગરપરામાં બોરવેલમાં ફસાયેલી બાળકી આખરે તેની જિંદગી સાથેનો જંગ હારી ગઈ છે. 17 કલાક સુધી સતત તેને બચાવવા માટે ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું, તેમ છતાંય આ માસૂમ તેની જિંદગી સામેની લડાઈ હારી ગઈ છે. તબીબોએ બાળકીને મૃત જાહેર કરી છે. 1.5 વર્ષની આરોહી નામની બાળકી 500 ફૂટ ઊંડા બોરવેલમાં પડી ગઈ હતી અને 45થી 50 ફૂટ ઊંડે ફસાઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ પ્રાંત અધિકારી, એમએલએ, સાંસદ પણ સ્થળે પહોંચી ગયા હતા. એનડીઆરએફની ટીમની પણ મદદ બોલાવવામાં આવી હતી. જોકે અથાગ પ્રયત્ન છતાંય તેની જિંદગી બચાવી ન શકાઈ. અંતે એનડીઆરએફ, પોલીસ અને ફાયર વિભાગની ટીમે બાળકીનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. હેલ્થ વિભાગના અધિકારીઓએ આરોહીના તપાસ બાદ તેને મૃત જાહેર કરી હતી. બોરવેલમાં ફસાયેલી બાળકીને બચાવવા રાજુલાથી લાવેલા રોબોટ ટીમની પણ મદદ લેવાઈ હતી. 1.5 વર્ષીય આરોહી ખેત મજૂરની બાળકી છે. અમરેલીના સુરગપરામાં 14 જૂનના રોજ બપોરે 12:30 કલાકે આ 1.5 વર્ષીય બાળકી રમત રમતમાં અચાનક બોરવેલમાં પડી ગઈ હતી, જે પછી બાળકી 45થી 50 ફૂટ ઊંડે ફસાઈ ગઈ હતી. ઘટના અંગેની જાણ થતાં જ બાળકીને બચાવવા આરોગ્ય, ફાયર, પોલીસ વિભાગ બાળકીના બચાવ કાર્યમાં લાગી ગયું હતું. બાળકીને બચાવવામાં 108ની ટીમે બોરવેલમાં ઓક્સિજન સપ્લાય પણ કર્યું હતું. ફાયરની ટીમે બોરવેલમાં કેમેરા પણ ગોઠવ્યા હતા. બોરની અંદરના બાળકીના કેમેરાના વિઝ્યુઅલ પણ જોવા મળ્યા હતા. જોકે બાળકીના માથા પર માટી પડી છે, જે પછી ફાયર વિભાગ દ્વારા રોબોટથી બાળકીને રેસ્ક્યુ કરવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું.
ફાયર વિભાગ અમરેલીને કોલ મળતાની સાથે જ વહીવટીતંત્ર અને ફાયરની ટીમો રવાના થયેલી હતી અને પોતાનું ઓપરેશન સ્ટાર્ટ કરેલું હતું અને એમાં સાથે એનડીઆરએફની ટીમ પણ જોડાઈ હતી. અને આજે સવારે 5:10 વાગે રેસ્ક્યુ કરી અને બાળકીને બહાર કાઢવામાં આવેલ હતી, જેને આગળની સારવાર માટે તાત્કાલિક સિવિલ હોસ્પિટલ અમરેલી ખાતે ખસેડવામાં આવેલ હતી, જ્યાં હાલ ફરજ પરના ડૉક્ટરશ્રીએ એમને મૃત જાહેર કરેલ છે.
બપોરના 12:30 વાગ્યાથી આજના સવારના 5:10 કલાક સુધી આ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવેલું હતું. આ રેસ્ક્યુ ઓપરેશનની અંદર ફાયર વિભાગ, એનડીઆરએફ, પોલીસ તંત્ર, વહીવટીતંત્ર આ સંયુક્ત ઓપરેશન હાથ ધરી અને બાળકીને સવારના 5:10 મિનિટે બહાર કાઢી લેવામાં આવેલી હતી. આ સમય બાદ તેને સિવિલ હોસ્પિટલ અમરેલી ખાતે લાવવામાં આવી હતી સારવાર અર્થે, પરંતુ અહીંયાના હાજર તબીબશ્રી દ્વારા તેઓને મૃત જાહેર કરવામાં આવેલ છે.
એક બાળકી જે બોરવેલમાં પડી હતી એનો કોલ અમરેલી ફાયર બ્રિગેડને મળેલો હતો, જેના સંદર્ભે અમરેલીથી ફર્સ્ટ રિસ્પોન્ડર તરીકે તેના સ્ટેશન ઓફિસર એચસી ગઢવી તેમજ તેમની ટીમ અને તેમનો વાયરલેસ ઓફિસર હરેશભાઈ અને જિલ્લા વહીવટીતંત્ર આખું જ ત્યાં આગળ ઘટના સ્થળે પહોંચ્યું હતું. ત્યારબાદ સ્થાનિકની પણ એક મદદ લેવામાં આવી હતી. રોબોટિક જે આર્મ છે એ રીતે મહેશભાઈ કરીને એક વ્યક્તિ હતા, તેમની પણ મદદ લેવામાં આવેલી હતી. ત્યારબાદ વહીવટીતંત્ર દ્વારા એનડીઆરએફને પણ કોલ કરવામાં આવ્યો હતો, જેથી એનડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળે આવેલ હતી અને એ તમામે તમામ ટીમોએ સંયુક્ત રીતે આ રેસ્ક્યુ ઓપરેશનને પાર પાડેલ.